ભાઈઓ તથા બહેનો, બીજી બધી માં સાયકલની ચેનો.
કાળપા કાળપા લેવો હે લેવો હે દડો.
શું શું આ ચોથી આવ્યું છે?
ઈ તો પેલા કન રમતા હતા ને તે મને જડ્યો.
હારું તને કેમ આવો થોડીને આવ્યો છે?
પેલા રમતા હતા ને તે એમ ખોવરાઈ ગયો ને એટલે હું લઈને આવતો રહ્યો.
એ એ પેલા દડા હારું માથા મેલছি તો લે.
કશું ના મેકી
લે મેલছি તો હમણાં પાસ ખબર છે ને, લોટો લઈને જાવું પડશે ખેતરમાં, કોકને ખેતર બગાડશો.
ના મેકી ના મેકી. જા કાળુ ભાઈ એક તો જી પાછી વળી દડો લાવ્યો, એમાં ઈયન શું થઈ ગયું? પેલા ખોવરાઈ ગયો તો એટલે લાવ્યો ને વળી કે માતા મેલ છે એવું જ કોઈ કોઈને કોઈ માતા જ ના મેકે. હવે આવે ને તો રમાડવું જ નથી. આ તો કળ પણ ફાડી નાખવા દે. એમ નહીં કરતો તમે, એમ નહીં કરતો તમે. નથી. એટલે આ તો નથી આવતો છે.
જાનુડી તારા રે પ્રેમ મારે હું પૂરેપૂરો પતી ગયો. એ બધી માલ અને મિલકત રે એ વીઘા મારા વેચાઈ ગયા. હવે રખડું છું રસ્તે રે, એ ખાલી મારા ખીચા થયા.
કાલ ભાતના આલુ આલુ, કાલ ભાતના આલુ.
શું શું લે, શું લાયો તું, શું લાયો છે?
આ બાટલી બાટલી.
હવે બાટલી હાર તો કેમ થાય છે, પણ દારૂડિયો આર્યો.
તમારે પીવી નથી?
હું નહીં પીતો ચોય એવું કશું.
એટલે પીવા એવું તારે
તમે પીવા પીનારા પીવો, તમે ઉપડો ઉપડો હોય જતો રે રે માથું ખાય.
પીને તો માર ખાયા પાહુ.
એટલે હું જતું રે તો મને ડગે હારું. હવે તો ટચ નહીં કરે હમણાં.
લે લે, પીવી પડશે તારે, તારે પીવી પડશે.
એટલે નાચ ને બાટલું ના છે. એટલે તું બાટલું ના છો
ગમે કરે, તારે પીવી જ પડશે,
હવે હમણાં ખોટી ખોટા ભોય પડી જતી રહી હતી ઘેર સોની મેની.
તારે પીવી જ પડશે, નકર તારી ગોડમાં વીળી દઈશ.
જાન હોય તું વળી તારનું હાથનું વળી.
અલા,
હું તને કહેતો હતો કે તું પડતો થવાનો છે.
તું મને મારતો તો એ તો તું ધકેલું મેલ્યું એટલે તારું તો ગોડમાં બાટલે વેળ પણ તને પાડી
એટલે તું હજી જતું રે ને ખોટું માર ખાય હો તું.
તારે પીવી જ પડશે, પીવી જ પડશે.
તમે અમારો વિડીયો જોવો રા. પેલી ઉભેટો ચોથી આવી હતી કહું, એ ઉભેટો એક આવી એટલે વળી કે લેવો છે લેવો છે લેવો છે, અને એક આવી છે કે લેવું છે લેવું છે લેવું છે. તમને ખબર છે ઈ બેન તો હું એ મેલ્યા હતા. મારો દડો રમવો હતો ને એટલે એ હું એને એમ કીધું કે તું દડો સુરતા આય, અને મારે પીવો હતો ને એટલે એને એમ કીધું કે તું લેતો આય. સારો લાગ્યો હોય તો લાઈક કરજો
અને શેર કરજો, સબસ્ક્રાઇબ તો કરજો જ.
અને ઘંટડીમાં દબાવજો.
આ મારો બનાસકોઠો આ.